હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ એટ સબ્જેક્ટ ઇંગ્લિશ એટલે કે dhoran 8 અંગ્રેજીનું સેમેસ્ટર ટુનું યુનિટ નંબર થ્રી, આ, ઔચ અને આઉચ, બરાબર? આ, ઓ અને આઉચ, જેનું આપણે સરસ મજાની સમજૂતી સાથે સાથે આપણે ભાષાંતર પણ જોવાના છીએ અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જુદી જુદી જે એક્ટિવિટી છે એ એક્ટિવિટી પણ સમજવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો યુનિટ નંબર થ્રી, આ, ઓ અને ouch. Activity one, listen, recite and enjoy the poem. બરાબર? તો શું કે છે? When everybody has short hair. જો એ લખેલું છે મિત્રો, when everybody એટલે કે વેન એટલે કે જ્યારે, એવરીબડી એટલે કે દરેકને, હેઝ શોર્ટ હેર એટલે કે ટૂંકા વાળ, હેર એટલે વાળ, જ્યારે સૌને ટૂંકા વાળ હોય છે. The rebel lets his hair grow long. The rebel lets his hair grow long એટલે કે બળવાખોર તેના વાળ લાંબા વધવા દે છે. રેબલ એટલે બળવાખોર. When everybody talks during the lesson, જો આ લખેલું છે, એટલે કે when everybody એટલે કે દરેક, ટોક્સ ડ્યુરિંગ the lesson એટલે કે જ્યારે પાઠ દરમિયાન સૌ વાતો કરે છે, લેસન એટલે પાઠ. The rebel does not say a word. The rebel does not say a word. બળવાખોર એક શબ્દ બોલતો નથી. વિદ્યાર્થી મિત્રો, આગળના જે યુનિટ છે એના તમારે વિડીયો જોવા હોય તો એ વિડીયો મળી જશે, તેમજ તમને ધોરણ આઠના બધા જ વિષયના વિડીયો લેક્ચર મળશે, બરાબર? હા, અને વિડીયો લેક્ચર ફ્રીમાં છે. તો મિત્રો, ક્યાંથી મળશે તો જણાવી દો. સાથે સાથે આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો પ્લે સ્ટોરમાં, ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો મિત્રો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠ વિડીયો જોઈ શકો. ગણિત જય સર, ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર અને બાકીના વિડીયો તમે અત્યારે જોઈ રહ્યા છો, બરાબર? ચાલો, When nobody talks during the lesson, when nobody talks during the lesson એટલે કે જ્યારે પાઠ દરમિયાન નોબડી એટલે કે કોઈ બોલતું નથી, the rebel creates a disturbance એટલે કે બળવાખોર છે એ ધાંધલ મચાવે છે, ડિસ્ટર્બ કરે છે. When everybody wears a uniform, when everybody wears a uniform, જ્યારે સૌ ગણવેશ પહેરે છે, the rebel dresses in fantastic clothes. The rebel dresses in the fantastic clothes કે બળવાખોર વિચિત્ર કપડાં પહેરે છે. When everybody is praising the sun, જ્યારે સૌ સૂર્યની સ્તુતિ કરે છે, the rebel remarks on the need of rain. The rebel remark on the need of the rain એટલે કે બળવાખોર વરસાદની આવશ્યકતા વિશે વાત કરે છે. When everybody goes to the meeting, when everybody goes to the meeting, જ્યારે સૌ મીટિંગ સભામાં જાય છે, ગોઝ એટલે જવું, the rebel stays at home and reads a book. The rebel stays at home and reads a book. બળવાખોર ઘરે રહીને પુસ્તક વાંચે છે. When everybody says yes please, when everybody says કહે છે યસ પ્લીઝ, જ્યારે સૌ હા પ્લીઝ કહે છે, the rebel says no thank you. The rebel says no thank you. બળવાખોર ના આભાર કહે છે. It is a very good that we have rebels. બળવાખોર હોય છે તે ખૂબ સારું છે. You may not find it very good to be one. You may not find it very good to be one એટલે કે તમને પોતાને બળવાખોર બનવું ખૂબ જ સારું ન લાગે. મિત્રો, એક્ટિવિટી ટુ તરફ જઈએ. Read and understand the dialogue. ચાલો, શું છે? મધર અને રમેશ. Mother: Ramesh, here is your new T shirt. શું કે છે? Ramesh, here is your new T shirt. Ramesh, આ તારું નવું ટી શર્ટ છે. Ramesh, here is new T shirt. Ramesh, આ તારું નવું ટી શર્ટ છે. Ramesh: That's nice, thank you. That's nice, thank you એટલે કે સરસ છે. That's nice, સરસ છે. Thank you, આભાર. Mother: Are you happy? Are you happy? તું ખુશ છે? Ramesh: Yes, I am. Yes, I am. હા, હું છું. બસ. બીજું, અજય વિજય. અજય: Can you climb Girnar? Can you એટલે કે તું કરી શકે, ક્લાઇમ્બ એટલે ચડી શકે, ગિરનાર એટલે ગિરનાર. Can you climb Girnar? શું તું ગિરનાર ચડી શકે? વિજય: Yes, I can. Yes, I can. હા, હું ચડી શકું છું. અજય: Are you confident? Are you confident? તને આત્મવિશ્વાસ છે, કોન્ફિડન્સ છે? વિજય: Yes, I am. હા, મને આત્મવિશ્વાસ છે. ચલો આગળ.
Father, Neha, where are you? જો Father, Neha, where are you? Neha, તું ક્યાં છે? Neha, I am here papa. I am here papa. હું અહીં છું પાપા. Father, this is your result. આ તારું પરિણામ છે. રિઝલ્ટ એટલે પરિણામ છે. Neha, I can not believe this. એટલે કે મને માનવામાં આવતું નથી. I can't believe this. હું આ માની શકતી નથી. ફાધર, વે વાય? શા માટે, કેમ? Neha, I expected less marks. I expected less marks. મને ઓછા ગુણની અપેક્ષા હતી, પણ વધારે આવ્યા એટલે હું માનતી નથી એમ. ચોથું, સલીમ Joseph. Joseph, have you seen that film? લખેલું છે જો, Joseph, have you seen that film? Joseph, તે પેલી ફિલ્મ જોઈ છે? સીન એટલે જોવું. Joseph, yes I have. Yes I have. હા, મેં જોઈ છે. Salim, what's your opinion? What's your opinion એટલે કે ઓપિનિયન એટલે અભિપ્રાય. તારો શું અભિપ્રાય છે? Joseph, I was bored. I was bored એટલે કે હું કંટાળી ગયો, એ મારો અભિપ્રાય છે. સલીમ, વાય? કેમ, શા માટે? Joseph, there were many scenes of fighting. There were many scenes of fighting. તેમાં લડાઈના ઘણા દ્રશ્યો હતા. સીન એટલે દ્રશ્યો, ફાઇટિંગ એટલે લડાઈના. સલીમ, it is your view. It is it's your view. તે તારો મત છે. Activity three. Here are some smiley. Write a proper word under each smiley. The words are given below in the brackets. કેનું smiley? Happy, cold, guilty, satisfied, bored, surprised, lonely, confident and sad, ઉદાસ. Activity four A, work in pairs. ગ્રુપમાં કામ કરવાનું છે. રીડ એન્ડ, બરાબર, પેર્સ એટલે જોડીમાં, sorry. Read and under understand the dialogue. Enact the dialogues in the class. Form another dialogues with the help of words given in the brackets. ચાલો, રેશમી, Rashmi, good afternoon aunty. Radhaben, good afternoon. Where are you going? બરાબર, તો મિત્રો અહીં આપેલું છે જો, Rashmi, good afternoon aunty. Good afternoon aunty. Good afternoon aunty. શુભ બપોર માસી. Radhaben, good afternoon. Where are you going? Good afternoon. Where are you going? એટલે કે તું ક્યાં જઈ રહી છે? Rashmi, I am going to the market. એટલે કે હું માર્કેટ જઈ રહી છું, બજાર જઈ રહી છું. I am going to the market. Radhaben, will you bring some sugar for me? Will you bring some sugar for me? એટલે કે તું મારા માટે થોડીક ખાંડ લાવીશ? સુગર એટલે ખાંડ. રશ્મિ, why not? શા માટે નહીં? How much aunty? How much એટલે કેટલી માસી, એટલે કેટલી ખાંડ લાવવાની માસીની વાત છે, બરાબર. Why not? શા માટે નહીં, કેમ નહીં, હું લાવીશ એમ. How much aunty?
બરાબર, કેટલી માસી એટલે કે કેટલી ખાંડ લાવવાની છે? તો રાધાબેન, ટુ કિલોગ્રામ્સ પ્લીઝ, એટલે કે બે kilo please. Rashmi, sure, see you. Sure, see you, ચોક્કસ આવજો. Milk, sweet, tea, vegetable, ghee, wheat એટલે કે ઘઉં. બરાબર, દૂધ, સ્વીટ મીઠાઈ, ટી ચા, વેજીટેબલ શાકભાજી, ઘી અને વીટ એટલે ઘઉં. પેલું Heta, where are you going? Sonal, I am going to the market. Heta, will you bring some milk for me? Sonal, yes, how much? Heta, two litres please. Sonal, sure, bye. બરાબર, તમારે એક એક વસ્તુ પછી મગાવવાની છે. Mihir, where are you going? Shirish, I am going to the market. Mihir, will you bring some sweet for me? Shirish, sure, which sweet? Mihir, kaju katli please. Shirish, how much? Mihir, one kilogram please. Shirish, okay, bye. Raj, where are you going? Anuj, I am going to the market. Raj, will you bring some tea for me? Anuj, why not, how much? Raj, one kilogram please. Anuj, sure, see you. ચોથું Geeta, where are you going? Mita, I am going to the market. Geeta, will you bring some vegetables for me? Mita, yes, what do you want? Geeta, I want five hundred grams brinjals and one kilogram potatoes. Mita, sure, bye. Nita, where are you going? Komal, I am going to the market. Nita, will you bring some ghee for me? Komal, yes, how much? Nita, one kilogram please. Komal, okay, see you. Harsh, where are you going? Mohan, I am going to the market. Harsh, will you bring some wheat for me? Mohan, okay, how much to? How much to? Harsh, three kilogram please. Sure, bye. ચાલો બીજું, Ajay and Vijay. Hi Vijay, ready for the eating competition? Vijay, yes, ready. તો roti, gulab jamun, pizza, mango and banana. તો ચાલો Ajay, hi Vijay, ready for the eating competition? Hi Vijay, ready એટલે કે તૈયાર છો, ફોર the eating competition ખાવાની સ્પર્ધા માટે. હાય વિજય, ખાવાની સ્પર્ધા માટે તૈયાર છો? વિજય, યસ રેડી, હા હું તૈયાર છું. Ajay, what will you eat? એટલે કે તું શું ખાઈશ? બરાબર, વોટ એટલે શું, બરાબર, યુ એટલે તું, ઈટ એટલે ખાઈશ. Vijay, I will eat laddus, હું લાડુ ખાઈશ. Ajay, how many laddus can you eat? એટલે કે તું કેટલા લાડુ ખાઈ શકે છે? વિજય, ફાઈવ, પાંચ. Ajay, I can't believe it, are you confident? હું કહે છે I can't believe it, હું તે માની શકતો નથી કે તું પાંચ લાડુ ખાઈ શકે, તને વિશ્વાસ છે? Vijay, yes, I am confident, હા મને વિશ્વાસ છે. ચલો roti, gulab jamun, pizza, mangoes and banana ખાવાની વાત કરવાની છે. Yes, Hi Jatin, ready for the eating competition? Jatin, yes, ready. Yes, what will you eat? Jatin, I will eat rotis. Yes, how many rotis can you eat? Jatin, six. I can't believe it. Are you confident? Jatin, yes, I am confident. બીજું Bharat. Hi Neha, ready for the eating competition? Neha, yes, I am. Bharat, what will you eat? Neha, I will eat gulab jamun. Bharat, how many gulab jamuns can you eat? Neha, twelve. બાર ગુલાબ જાંબુ ખાઈ શકે એમ કે છે. ભરત, what, are you sure? શું તું ચોક્કસ? Yes, I am sure. Deepak, hi Lalu, ready for the eating competition? Lalu, yes, ready. Deepak, what will you eat? Lalu, I will eat pizza. Deepak, how many pizza can you eat? Lalu, three. Deepak, I can't believe it. Are you sure? Lalu, yes, I am sure. ચોથું Vinit, hi Amit, ready for the eating competition? Amit, yes, I am ready. Vinit, what will you eat? Amit, I will eat mangoes. Vinit, how many mangoes can you eat? Amit, ten. દસ કેરી ખાઈ શકે. Vinit, I can't believe it. Are you confident? Amit, yes, I am confident. Saurabh, hi, ready for the eating competition? Ansh, yes, I am. Saurabh, what will you eat? Ansh, I will eat bananas. Saurabh, how many bananas can you eat? Ansh, nine. Saurabh, I can't believe it. Are you confident? Ansh, yes, I am confident. ચાલો B, listen and understand the dialogue from new dialogue with the help of words given in the brackets. બરાબર, તો એની મદદ તમારે નવા ડાયલોગ તૈયાર કરવાના છે જે આપણે અગાઉ તૈયાર કર્યા છે. બરાબર, ચાલો ઇન અ ગાર્મેન્ટ શોપ. બરાબર, ગાર્મેન્ટ શોપ, કપડાની દુકાનમાં. Ruchir, mummy look what an arrangement. Ruchir શું કહે છે? મમ્મી લુક, મમ્મી જુઓ, what an arrangement, શું ગોઠવણ છે. તો માલાબેન, યસ ડિયર, હા વહાલા, which T shirt do you like? તને કયું ટી શર્ટ ગમે છે? બરાબર, શું કહે છે રુચિર? મમ્મી જુઓ શું ગોઠવણ છે, એટલે કે શું ગોઠવ્યા છે. માલાબેન કે યસ ડિયર, હા વાલા, ગોઠવા છો પણ. Which T shirt do you like? તને કયું ટી શર્ટ ગમે છે? રુચિર, the black one, કાળું. માલાબેન, વાય, કેમ? Ruchir, it is perfect match for my jeans, એટલે કે પરફેક્ટ એકદમ, મેચ અનુરૂપ થાય છે, ફોર my jeans એટલે કે મારા જીન્સને, તે મારા જીન્સને એકદમ અનુરૂપ છે. માલાબેન, નાઇસ ચોઇસ. બરાબર, નાઇસ એટલે ખૂબ જ સરસ, ચોઇસ એટલે પસંદગી છે, તારી પસંદગી સરસ છે. રુચિર, thank you, આભાર. હવે તમારે જીન્સ, શર્ટ, સલવાર કમીઝ, પંજાબી ડ્રેસ એના વિશે ડાયલોગ કરવાના છે તૈયાર. Rohit, father look what an arrangement.
Harshadbhai, yes son, which jeans do you like? Rohit, the dark blue one. Harshadbhai, why? Rohit, I have got many light blue jeans. Harshadbhai, nice choice. Rohit, thank you. Ketan, Mona, this is good shop. Mona, yes Ketan, which shirt do you like? Ketan, the white one. Mona, why? It is my favorite color. Mona, good choice, thank you. Asha, Mummy, look what an arrangement. Nilaben, yes dear, which salwar kameez do you like? Asha, the red one. Nilaben, why? Asha, it is a perfect match with my new necklace. Nilaben, it's a beautiful. Asha, thank you. Sonal, Monal, look, this is a big shop. Monal, yes dear, which Punjabi dress do you like? Sonal, that yellow one. Monal, why? Sonal, it has nice embroidery on it. Monal, yes, it is a beautiful. Sonal, thank you. In a provision shop. Asha, excuse me. Shopkeeper. બરાબર, તો જોઈએ મિત્રો, sugar, biscuit, tea, wheat, chocolates, compass box. Asha, excuse me. Asha કે છે માફ કરશો, excuse me. Shopkeeper, yes little pretty doll, what can I do for you? Yes little pretty doll, હા નાની સુંદર ઢીંગલી. આશાને કહે છે what can I do for you, હું તારા માટે શું કરી શકું, હું તને શું મદદ કરી શકું, એમ કહેવાનો મિનિંગ એ છે. Asha, my mother wants red button for my dress. My mother wants red buttons for my dress. મારા મમ્મીને મારા ડ્રેસ માટે લાલ બટન જોવે છે. My dress એટલે મારા ડ્રેસ માટે, બરાબર, રેડ બટન, લાલ બટન જોઈએ છે. Shopkeeper, how many buttons does your mother want? How many buttons does your mother want, એટલે કે તારા મમ્મીને કેટલા બટન જોઈએ છે? Asha, she wants one dozen. She wants one dozen, તેમને એક ડઝન જોઈએ છે. Shopkeeper, here you are, આ રહ્યા. આશા, thank you, આભાર. તો ચાલો, sugar, biscuit, tea, wheat, chocolate and compass બોક્સમાં તમારા વાક્યો બનાવવાના છે. Deep, excuse me. Shopkeeper, yes son, what can I do you do for you? Deep, my mother wants some sugar. Shopkeeper, how much sugar does your mother want? Deep, she wants one kilogram sugar. Shopkeeper, here you are. Deep, thank you. બીજું shape Nisha, excuse me. Shopkeeper, yes, what can I do for you? Nisha, my mother wants some biscuit. Shopkeeper, how many packets? Nisha, three packets. Shopkeeper, here you are. Nisha, thank you. Komal, excuse me. Shopkeeper, yes dear, what what can I do for you? Komal, my mother wants some tea. Shopkeeper, how much? Komal, five five hundred grams. Shopkeeper, here you are. Komal, thank you.
Vinay, excuse me. Shopkeeper, yes, what can I do for you? Vinay, my mother wants some wheat. Shopkeeper, how much wheat does your mother wants? Vinay, she wants one kilogram. Shopkeeper, here you are. Vinay, thank you. Ali, excuse me. Shopkeeper, yes son, what can do you do for you? Ali, my mother wants some chocolates. Shopkeeper, how many chocolates does your mother wants? Ali, she wants two dozen. Shopkeeper, here you are. Ali, thank you. Ishita, excuse me. Shopkeeper, yes, what can do for you? Ishita, I want a compass box. Shopkeeper, which color? Ishita, red one please. Shopkeeper, here you are. Ishita, thank you. મિત્રો, હવે એક્ટિવિટી ફાઈવ આવ્યા, તો આપણે એક્ટિવિટી ચાર સુધીનું અહીંયા રાખીએ. એક્ટિવિટી ફાઈવ છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો અહીં સુધી રાખીએ. તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી આપણે વધુને વધુ વિડીયો બનાવી અને તમને ભણતરમાં મદદરૂપ થઈ શકે. તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.